નમસ્કાર મિત્રો, આજે આપણે મુલાકાત લઈએ છીએ અમારા ખુમારીવાળા અને દિલથી ભરપૂર એવા ડેલ ગામની, જ્યાં દરેક જ્ઞાતિના લોકો પ્રેમ, એકતા અને ભાઈચારાથી હળીમળીને રહે છે. ડેલ ગામમાં જોગમાયાનું પવિત્ર મંદિર અને શંકર ભગવાનનું મંદિર લોકોની અખંડ આસ્થાનું કેન્દ્ર છે. હાલમાં ગામના સરપંચ તરીકે વનજીજી દરબાર નિષ્ઠાપૂર્વક સેવા આપી રહ્યા છે. અમારા ગામમાં જે કોઈ આવે તેને મીઠો આવકાર મળે છે, કારણ કે અહીંના લોકો દિલથી બહુ સારા અને આત્મીય છે. ચેહર માતાજીના ભુવાજી તરીકે રાજપૂત હમીરજી પચાણજી ગામમાં શ્રદ્ધા અને સેવા સાથે પોતાની ફરજ નિભાવે છે. ડેલ ગામના લોકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે અને સાથે સાથે સરકારી નોકરી અને બિઝનેસ ક્ષેત્રમાં પણ આગળ વધી રહ્યા છે. આવું આપણું ડેલ ગામ સાચા અર્થમાં સંસ્કાર, મહેનત અને માનવતાનું જીવતું ઉદાહરણ છે.